શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પાંચ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનનું નામ કદી પણ છોડવું નહીં. જગતમાં સંપૂર્ણપણે ખરું એવું અસ્તિત્વ એક જ હોવું જોઈએ, તેને જ આપણે ભગવાન કહીએ છીએ. ભગવાન એ અત્યંત સૂક્ષ્મ હોવાથી મનુષ્યના વિચાર તેના સુધી પહોંચી શકતા નથી. માનવી વિચાર એ શબ્દમય છે, એટલે કે વિચારો આવે છે તે શબ્દ મારફત આવે છે. એટલે વિચારની ભૂમિકા પર ઊભા રહીને ભગવાનની કલ્પના કરવા માટે શબ્દ એ જ સાધન છે, અને એટલે કે શબ્દરૂપી સાધનને સંત લોકો નામ કહે છે. જેના અંતઃકરણમાં નામ છે, એટલે કે જેના અંતઃકરણમાં ભગવાન માટે પ્રેમ, આસ્તિક બુદ્ધિ, ભાવ, શ્રદ્ધા છે, ત્યાં ભગવાન વિશેષ પ્રગટ થયેલા દેખાઈ આવે છે. ભગવાન માટે આસ્તિક બુદ્ધિ હોવી એટલે કે પોતાને માટે નાસ્તિક બુદ્ધિ હોવી. એક મ્યાનમાં જેમ બે તલવાર રહી શકતી નથી, તેમ ભગવાન અને અહમપણું બેઉ એક જ અંતઃકરણમાં રહી શકતા નથી. સંત એ ભગવાનની સાથે એકરૂપ જ બની ગયેલા હોય છે.
ભગવાનનું નામ લેવું એટલે આપણા કર્તાપણાનું અભિમાન કમી કરવું. નામનો પ્રેમ લાગે એટલે કર્તાપણાનું અભિમાન ઓછું થતું જાય છે. કર્તાપણું ભગવાનને સોંપી દીધા પછી આપણી પોતાની ઈચ્છા રહેતી જ નથી અને જ્યાં ઈચ્છા નથી ત્યાં યશ અપયશનું મહત્ત્વ રહેતું નથી. કદી સુખ તો કદી દુઃખ, કદી યશ તો કદી અપયશ એ સંસારનું લક્ષણ છે એમ જાણીને પોતાની જિંદગીમાં જે કંઈ બને છે તે બધું તેમની ઈચ્છાથી અને સત્તાથી બને છે એનું ભાન જેના અંતઃકરણમાં સ્પષ્ટપણે થઈ ગયું તેને ભગવાનનું અસ્તિત્વ ખરું સમજાયું. હું નહીં ખરો, હું નહીં ખરો તો તે જ છે એમ કહેવા પૂરતું પણ જ્યાં હું પણ રહ્યું જ નથી એ ખરી પૂર્ણાવસ્થા છે. જ્યાં હું તેને જાણું છું એ પણ સંભવતું નથી. સંત ઓળખાઈ આવે અને તેમની ભેટ થાય તે માટે ભગવાનનું નામ જ લેતા રહેવાનું જરૂરી છે. નામ લેતા રહેતા સદાચરણ કદી પણ છોડીએ નહીં, નીતિની મર્યાદા કદી પણ ઓળંગીએ નહીં, નિરાશ કદી થઈએ નહીં, દેહને ખાલી જ કષ્ટ નહીં આપીએ. કંઈ પણ થાય તોય નામ કદી છોડીએ નહીં. કર્તવ્યનું ફળ પ્રારબ્ધાધીન હોવાથી જે ફળ મળે તેમાં સમાધાન માનીએ. વધુ તો શું, પણ જે કંઈ બને છે તે બધું ભગવાનની સત્તાથી જ બને છે એટલે પ્રારબ્ધ પણ એમની નજર હેઠળ જ કામ કરે છે. નામ લેવું એટલે સર્વસ્વ દઈ દેવું એ જ હોય. કોઈ મોટો અધિકારી હોય તો તે પોતાની સહીનો સ્ટેમ્પ બનાવડાવે છે. એ જેના હાથમાં હોય તે માણસ તે સ્ટેમ્પની મદદથી સાહેબ જેટલું જ કામ કરાવી લઈ શકે છે. એવું જેમ વ્યવહારમાં છે બરાબર તેવું જ ભગવાનની બાબતમાં પણ છે. જે કામ પ્રત્યક્ષ ભગવાન કરે છે તે જ કામ તેમનું નામ કરે છે. ભગવાનનો પ્રેમ એકવાર ચીટક્યો તો તેની આડે બીજું કંઈ જ આવી શકતું નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.